અમદાવાદની સરદાર વલ્લભભાઈ ગ્લોબલ યુનિવર્સિટીનો પ્રથમ દીક્ષાંત સમારોહ યોજાયો. શિક્ષણ જગતના અગ્રણીઓની હાજરીમાં વિદ્યાર્થીઓએ વૈશ્વિક કૌશલ્યો સાથે નૈતિક મૂલ્યો જાળવવાની પ્રતિજ્ઞા લીધી. અમદાવાદ ખાતે આવેલી સરદાર વલ્લભભાઈ ગ્લોબલ યુનિવર્સિટીનો પ્રથમ દીક્ષાંત સમારોહ આજે ભવ્ય વાતાવરણમાં યોજાયો હતો. યુનિવર્સિટીના આ પ્રથમ દીક્ષાંત સમારોહમાં વિવિધ વિદ્યા શાખાઓના વિદ્યાર્થીઓને તેમની સ્નાતક અને અનુસ્નાતક પદવીઓ એનાયત કરવામાં આવી હતી. આ ઐતિહાસિક પ્રસંગે રાજ્યના શિક્ષણ જગતના અગ્રણીઓ, યુનિવર્સિટીના કુલપતિ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દીક્ષાંત પ્રવચનમાં મુખ્ય અતિથિએ સફળતા માટે માત્ર શૈક્ષણિક જ્ઞાન જ નહીં, પરંતુ વૈશ્વિક પરિદૃશ્યમાં જરૂરી કૌશલ્યો અને નૈતિક મૂલ્યોના મહત્વ પર ભાર મૂક્યો હતો. પદવી ધારણ કરનારા વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને ગૌરવની લાગણી જોવા મળી હતી. આ પ્રથમ દીક્ષાંત સમારોહ સરદાર વલ્લભભાઈ ગ્લોબલ યુનિવર્સિટી માટે એક સીમાચિહ્નરૂપ ઘટના છે, જે ગુજરાતના ઉચ્ચ શિક્ષણના વિકાસમાં સંસ્થાની ભૂમિકાને સુનિશ્ચિત કરે છે. પદવી મેળવનારા આ વિદ્યાર્થીઓ હવે દેશ અને દુનિયાના વિકાસમાં પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપવા માટે તૈયાર છે.
ये सरदार वल्लभ भाई ग्लोबल यूनिवर्सिटी ये पावरिंग your potential के एम पे खड़ी है। दूसरी बात, आज हम तीन सौ चालीस बच्चों को पोस्ट ग्रेजुएट डिग्री एनायत करने जा रहे हैं और ये तीन सौ चालीस में एमबीए प्रोग्राम्स के बच्चे हैं, एमसीए प्रोग्राम्स के बच्चे हैं और जर्नलिज्म एंड मास कम्युनिकेशन के भी हमारे स्टूडेंट्स रहे हैं। इन सबको पहले तीन जो आते हैं उनको पूर्व मुख्यमंत्री श्री चिमन भाई पटेल और उर्मिलाबेन पटेल सुवर्ण चंद्रक पदक से आ, उनकी कदम पोसी होगी, उनको नवाजा जाएगा।